પ્રકરણ એક, તૂટેલા ટુકડાઓ. સુરત શહેરની ભાગદોડથી દૂર એક શાંત શેરીમાં આવેલું આનંદ ભવન નામ પ્રમાણેનું આનંદનું ધામ ક્યારેક હતું. એ દિવસો ગયા જ્યારે આ ઘરમાં ખડખડાટ હાસ્ય અને ઉત્સવની ધૂમ મચતી હતી. આજે તો બસ એક નીરવ શાંતિ અને ભારેખમ મૌન ચારે તરફ છવાયેલું હતું. આ વિશાળ ઘરમાં રહેતા ચાર લોકો, રમણભાઈ, તેમના પત્ની ગીતાબેન, તેમનો મોટો દીકરો આકાશ અને નાની દીકરી અંજલિ, સમયના વહેણમાં એકબીજાથી સાવ વિખૂટા પડી ગયા હતા. નિવૃત્ત શિક્ષક રમણભાઈનો મોટો ભાગનો દિવસ હવે તેમના અભ્યાસ ખંડમાં પુસ્તકોના સહારે પસાર થતો. દુનિયાની વાસ્તવિકતાથી દૂર શબ્દોની સૃષ્ટિમાં તેમને થોડી શાંતિ મળતી. તેમની આંખોમાં એક ઊંડી ઉદાસી છવાયેલી રહેતી, જાણે કોઈ અકથ્ય દુઃખ તેમના હૃદયને કોરી રહ્યું હોય. ગીતાબેનના ચહેરા પરથી તો જાણે સ્મિત કાયમ માટે વિદાય લઈ ચૂક્યું હતું. ઘરના કામકાજમાં તેમનું શરીર ભલે વ્યસ્ત રહેતું, પણ તેમનું મન ક્યાંક દૂર ભૂતકાળના કોઈ ખૂણે ખોવાયેલું લાગતું. તેમની આંખોમાં એક એવો ખાલીપો દેખાતો હતો જે વર્ષોના વિખૂટાપણા અને એકલતાથી સાક્ષી પૂરતો હતો. તેમનો મોટો દીકરો આકાશ, જે એક સફળ આર્કિટેક્ટ હતો, બહારની દુનિયામાં પોતાની ઓળખ બનાવવામાં વ્યસ્ત રહેતો. મોટા મોટા પ્રોજેક્ટની ડિઝાઇનમાં તે પોતાનું બધું ધ્યાન કેન્દ્રિત કરી દેતો. કદાચ ઘરની અશાંતિથી દૂર રહેવા માટેનો આ તેનો એકમાત્ર રસ્તો હતો. તેની આંખોમાં એક તીવ્ર તેજ હતું, જે સફળતાની ઝંખના અને અંદર છુપાયેલા દુઃખને એક સાથે વ્યક્ત કરતું હતું. અને સૌથી નાની અંજલિ, કોલેજના રંગીન વાતાવરણમાં પણ તે એકલી અને ઉદાસ રહેતી. ઘરનું ભારે વાતાવરણ તેને ગુંગળાવી નાખતું હતું અને તેથી જ તે હંમેશા મિત્રો સાથે બહાર રહેવાનું કે કોલેજના કામમાં વ્યસ્ત રહેવાનું બહાનું શોધતી રહેતી. તેની આંખોમાં એક પ્રશ્નાર્થ છુપાવેલો રહેતો, જાણે તે પૂછી રહી હોય કે આ ઘરમાં ક્યારે ફરીથી ખુશીઓ આવશે. કોઈને બરબાર બરાબર યાદ નહોતું કે આ પરિવારમાં ક્યારે અને કેવી રીતે આટલી મોટી તિરાડ પડી ગઈ. સમયના વહેવા સાથે જાણે સંબંધોથી મજબૂત ભીંતો ખડીત થઈ ગઈ હતી. દરેક સભ્ય પોતાની રીતે આ એકલતાનો બોજનો ઉઠાવી રહ્યો હતો. પણ શું હજી કોઈ આશા બાકી હતી? શું કોઈ એવી ઘટના બનશે કે જે આ તૂટેલા ટુકડાઓને ફરીથી જોડી શકશે? શું પ્રેમની કોઈ એવી હૂંફ મળશે જે આ ઠંડા વાતાવરણને ગરમ કરી શકશે?
અને શું ભૂતકાળમાં દટાયેલા કોઈ રહસ્યો આ પરિવારના ભવિષ્યને એક નવો વળાંક આપશે? આનંદ ભવનની દિવાલોમાં જાણે એક મૌન શીશો સંભળાઈ રહી હતી. દરેક ઓરડો, દરેક ખૂણો આ પરિવારના ભૂતકાળની કોઈને કોઈ કથા કહેતો હતો. રમણભાઈ અને ગીતાબેનના લગ્નને ત્રીસ વર્ષ વીતી ગયા હતા. એક સમયે તેમના સંબંધો પ્રેમ અને સમજણથી ભરેલા હતા. રમણભાઈ એક આદર્શવાદી શિક્ષક હતા, જે પોતાના વિદ્યાર્થીઓને જીવનમાં સકારાત્મક પરિવર્તન લાવવામાં માનતા હતા. જ્યારે ગીતાબેન એક સંવેદનશીલ અને પ્રેમાળ સ્ત્રી હતા, જેમણે પોતાનું જીવન પરિવારને સમર્પિત કરી દીધું હતું. તેમનો મોટો દીકરો આકાશ નાનપણથી જ ખૂબ જ હોશિયાર અને મહેનતુ હતો. તેને હંમેશા કંઈક નવું કરવાની અને દુનિયાને બદલવાની ઈચ્છા રહેતી હતી. તેના સપના મોટા હતા અને તેને પૂરા કરવા માટે તે કોઈ પણ હદ સુધી જવા તૈયાર હતો. જ્યારે અંજલિ, જે સૌથી નાની હતી, તે થોડી ચંચળ અને લાગણીશીલ હતી. તેને હજુ દુનિયાની કઠોર વાસ્તવિકતાઓનો સામનો કરવાનો બાકી હતો અને તે પોતાના પરિવારમાં પ્રેમ અને સલામતી શોધતી હતી. તો પછી શું થયું? ક્યાંથી શરૂઆત થઈ આ તૂટવાની કહાનીની? જવાબ કદાચ એક ઘટનામાં નહોતો, પરંતુ ઘટનાઓની એક એવી શૃંખલામાં હતો જે ધીમે ધીમે આ પરિવારના પાયાને હચમચાવી ગઈ. સૌથી પહેલા વાત કરીએ રમણભાઈની. શાળામાં બાળકોને ભણાવવામાં અને તેમના જીવનને ઘડવામાં તેમણે પોતાનું સમગ્ર જીવન સમર્પિત કરી દીધું હતું. પરંતુ નિવૃત્તિ પછી જ્યારે તેમની પાસે સમય હતો પોતાના પરિવાર સાથે વિતાવવાનો, ત્યારે તેમને લાગ્યું કે જાણે તેમનું કોઈ અસ્તિત્વ જ નથી. સમાજમાં જે માન સન્માન હતું તે હવે રહ્યું ન હતું. તેઓ એકલતા અનુભવવા લાગ્યા અને ધીમે ધીમે પોતાની જાતમાં જ ખોવાઈ ગયા. ગીતાબેન હંમેશા એક સમર્પિત પત્ની અને માતા રહ્યા હતા. તેમણે પોતાના સપના અને ઈચ્છાઓને બાજુ પર મૂકીને પરિવારને પ્રાથમિકતા આપી હતી. પરંતુ જ્યારે બાળકો મોટા થયા અને પોતપોતાના જીવનમાં વ્યસ્ત થઈ ગયા, ત્યારે તેમને લાગ્યું કે જાણે તેમનું જીવન નિરર્થક બની ગયું છે. તેમને એ વાતનો અહેસાસ થયો કે તેમણે પોતાની જાત માટે તો કશું કર્યું જ નથી. આ અહેસાસ તેમને અંદરથી કોરી ખાતો હતો. આકાશની વાત કરીએ તો તે હંમેશા સફળતાની પાછળ દોડતો રહ્યો. તેણે રાત દિવસ મહેનત કરીને પોતાના ક્ષેત્રમાં ઊંચાઈઓ સર કરી હતી, પરંતુ આ દોડમાં તે પોતાના પરિવારથી દૂર થઈ ગયો. તેની પાસે પોતાના માતા પિતા કે બહેન માટે સમય જ નહોતો. જ્યારે તે ઘરે આવતો ત્યારે તેને લાગતું કે તે કોઈ અજાણ્યા લોકો વચ્ચે આવી ગયો છે.
અને અંજલિ, તે આ બધામાં સૌથી વધુ પીડિત હતી. જ્યારે તેને પરિવારના પ્રેમ અને હૂંફની સૌથી વધુ જરૂર હતી, ત્યારે તેણે જોયું કે તેના ઘરના લોકો એકબીજાથી સાવ વિખૂટા પડી ગયા છે. તેને સમજાતું નહોતું કે શું થઈ રહ્યું છે અને તે આ પરિસ્થિતિને કેવી રીતે બદલી શકે છે. તે લાચાર અને એકલી અનુભવતી હતી. આમ દરેક સભ્ય પોતાની રીતે તૂટી રહ્યો હતો અને આ તૂટવાની અસર સમગ્ર પરિવાર પર પડી રહી હતી. શું આ પરિવાર ફરીથી એક થઈ શકશે? શું પ્રેમ અને સમજણની કોઈ એવી કિરણ ફૂટશે જે આ અંધકારને દૂર કરી શકશે? આ પ્રશ્નોના જવાબો હજુ દૂર હતા. આનંદ ભવનમાં સમય સ્થિર થઈ ગયો હોય તેવું લાગતું હતું. દિવસો શાંતિથી પસાર થતા હતા, પરંતુ આ શાંતિ તોફાન પહેલાની શાંતિ જેવી હતી. રમણભાઈ પોતાના પુસ્તકોમાં ડૂબેલા રહેતા. ગીતાબેન ઘરના કામકાજમાં પોતાનું દુઃખ ભૂલાવવાનો પ્રયત્ન કરતા. આકાશ પોતાના કામમાં વ્યસ્ત રહેતો અને અંજલિ કોલેજ અને મિત્રો વચ્ચે પોતાનો સમય વિતાવતી. પરિવારના સભ્યો વચ્ચે વાતચીત લગભગ બંધ થઈ ગઈ હતી. દરેક વ્યક્તિ પોતાની દુનિયામાં જીવતો હતો અને એકબીજાથી દૂર રહેતો હતો. એક દિવસ અંજલિ કોલેજથી ઘરે આવી ત્યારે તેણે જોયું કે ઘરના બધા સભ્યો ડાઇનિંગ ટેબલ પર બેઠા હતા. આવું દ્રશ્ય તેણે ઘણા સમયથી જોયું ન હતું. તે થોડી આશ્ચર્યચકિત થઈ ગઈ. રમણભાઈના ચહેરા પર થોડી ગંભીરતા હતી. ગીતાબેન થોડા ગભરાયેલા લાગતા હતા અને આકાશ હંમેશની જેમ શાંત હતો. અંજલિને લાગ્યું કે કંઈક તો ચોક્કસપણે થયું છે. શું થયું છે? અંજલિએ પૂછ્યું. રમણભાઈએ ઊંડો શ્વાસ લીધો અને કહ્યું, મારે તમારા બધા સાથે એક મહત્વપૂર્ણ વાત કરવી છે. બધા શાંત થઈ ગયા અને રમણભાઈ શું કહે છે તે સાંભળવા લાગ્યા. તમને બધાને ખબર છે કે હું નિવૃત્ત થઈ ગયો છું અને મારી પાસે હવે ઘણો સમય છે. રમણભાઈએ શરૂઆત કરી. મેં આ સમયનો ઉપયોગ મારા જીવન અને આપણા પરિવાર વિશે વિચારવા માટે કર્યો છે અને મને એ વાતનો અહેસાસ થયો છે કે આપણે બધા એકબીજાથી કેટલા દૂર થઈ ગયા છીએ. ગીતાબેનની આંખોમાં આંસુ આવી ગયા. આકાશ થોડો અસ્વસ્થ લાગતો હતો અને અંજલિ રમણભાઈની વાત ધ્યાનથી સાંભળી રહી હતી. હું જાણું છું કે દરેક વ્યક્તિ પોતાની રીતે પીડિત છે અને દરેકના પોતાના કારણો છે, રમણભાઈએ આગળ કહ્યું.
પરંતુ આપણે આ રીતે જીવી શકીએ નહીં. આપણે ફરીથી એક પરિવાર બનવું પડશે. આપણે એકબીજા સાથે વાત કરવી પડશે, એકબીજાને સમજવાનો પ્રયત્ન કરવો પડશે અને એકબીજાને પ્રેમ કરવો પડશે. રમણભાઈની આ વાત સાંભળીને બધા ભાવુક થઈ ગયા. કોઈએ કશું કહ્યું નહીં, પરંતુ દરેકના મનમાં વિચારોનું તોફાન ચાલી રહ્યું હતું. મારો કોઈની પર દોષ મૂકવાનો ઈરાદો નથી, રમણભાઈએ કહ્યું. હું માત્ર એટલું જ કહેવા માંગુ છું કે આપણે આ પરિસ્થિતિને બદલવી પડશે અને આ પરિવર્તનની શરૂઆત મારે પોતાના જાતથી જ કરવી પડશે. રમણભાઈએ પોતાના ખિસ્સામાંથી એક જૂનો ફોટો આલ્બમમાંથી કાઢ્યો. તેમણે આલ્બમ ખોલ્યું અને બધાને બતાવ્યું. તેમાં પરિવારના જૂના ફોટો હતા, જેમાં બધા ખૂબ જ ખુશ દેખાતા હતા. આપણે એક સમયે આવા હતા, રમણભાઈએ કહ્યું. આપણે ફરીથી આવા બની શકીએ છીએ. આપણે પ્રયત્નો કરવો પડશે. રમણભાઈની આ વાત સાંભળીને બધાની આંખોમાં આશાનું એક કિરણ દેખાયું. ઘણા વર્ષો પછી પહેલીવાર બધાને લાગ્યું કે કદાચ હજુ પણ આ પરિવારને બચાવી શકાય છે. તે રાત્રે આનંદ ભવનમાં એક નવી શરૂઆત થઈ. કોઈને ખબર ન હતી કે ભવિષ્યમાં શું થશે, પરંતુ બધાને એટલી ખબર હતી કે તેઓ હવે એકલા નથી. તેઓ એક પરિવાર છે અને તેઓ આ મુશ્કેલ સમયમાં એકબીજાનો સહારો બનશે. રમણભાઈના એ રાત્રિના ભાષણ પછી આનંદ ભવનમાં એક શાંત પરિવર્તન શરૂ થયું. એ પરિવર્તન બહારથી દેખાતું ન હતું, પરંતુ ઘરના દરેક સભ્યના હૃદયમાં તેની અસર ચોક્કસપણે અનુભવાતી હતી. ઘણા વર્ષો પછી પહેલીવાર બધાને લાગ્યું કે જાણે કોઈએ બંધ દરવાજો ખોલવાનો પ્રયત્ન કર્યો હોય. સૌથી મોટું પરિવર્તન રમણભાઈમાં જોવા મળ્યું. તેઓ હવે પોતાના રૂમમાં પુસ્તકમાં ખોવાયેલા રહેવાને બદલે ઘરના અન્ય સભ્યો સાથે સમય વિતાવવાનો પ્રયત્ન કરતા હતા. તેઓ ગીતાબેન સાથે રસોડામાં જઈને તેમની સાથે વાતો કરતા, આકાશને તેના કામ વિશે પૂછતા અને અંજલિને તેના કોલેજના અનુભવો વિશે જાણવામાં રસ દાખવતા. ગીતાબેનને પણ આ પરિવર્તનથી થોડી રાહત મળી. વર્ષોથી દબાયેલી લાગણીઓને વ્યક્ત કરવાનો મોકો મળતા તેમને હળવાશ અનુભવાતી હતી. તેઓ રમણભાઈ સાથે પોતાના જૂના દિવસોની વાતો કરતા અને બાળકોના ભવિષ્ય વિશે ચિંતા વ્યક્ત કરતા. આકાશ, જે હંમેશા પોતાના કામમાં વ્યસ્ત રહેતો હતો, તેણે પણ થોડો સમય કાઢીને પરિવાર સાથે બેસવાનું શરૂ કર્યું.
શરૂઆતમાં તેને થોડું અજુગતું લાગતું હતું, પરંતુ ધીમે ધીમે તેને પણ લાગ્યું કે તે પોતાના પરિવારથી કેટલો દૂર થઈ ગયો હતો. તેને પોતાના માતા પિતા અને બહેન સાથે વાત કરવામાં અને તેમના વિશે જાણવામાં રસ પડવા લાગ્યો. અંજલિ, જે હંમેશા ઘરના વાતાવરણથી દૂર રહેતી હતી, તેણે પણ હવે ઘરમાં થોડો વધુ સમય પસાર કરવાનું શરૂ કર્યું. તેને લાગ્યું કે તેના પરિવારના સભ્યો બદલાઈ રહ્યા છે અને તે પણ આ પરિવર્તનનો એક ભાગ બનવા માંગે છે. તેના પોતાના ભાઈ અને માતા પિતા સાથે વાત કરવામાં અને તેમની સાથે હસવામાં ખૂબ સારું લાગતું હતું. પરિવારના સભ્યો વચ્ચેની વાતચીત ધીમે ધીમે વધવા લાગી. તેઓ એકબીજા સાથે પોતાના વિચારો, લાગણીઓ અને અનુભવો વહેંચતા હતા. તેઓએ એકબીજાને સમજવાનો અને એકબીજાની કાળજી લેવાનો પ્રયત્ન કર્યો. એક દિવસ રમણભાઈએ બધાને લિવિંગ રૂમમાં બોલાવ્યા. મારે તમારા બધા સાથે એક ખાસ વાત કરવી છે, તેમણે કહ્યું. હું જાણું છું કે આપણે બધાએ ઘણા વર્ષોથી એકબીજાથી દૂર રહીને ઘણું સહન કર્યું છે, પરંતુ મને લાગે છે કે હવે સમય આવી ગયો છે કે આપણે ભૂતકાળને ભૂલીને ભવિષ્ય તરફ આગળ વધીએ. બધા શાંત થઈ ગયા અને રમણભાઈ શું કહે છે તે સાંભળવા લાગ્યા. હું વિચારતો હતો કે આપણે બધા સાથે મળીને એક એવો ઉપાય શોધીએ જેનાથી આપણે હંમેશા એકબીજા સાથે જોડાયેલા રહી શકીએ. રમણભાઈએ કહ્યું, મારો વિચાર છે કે આપણે અઠવાડિયામાં એક દિવસ નક્કી કરીએ જ્યારે આપણે બધા સાથે મળીને જમીએ અને સાથે સમય વિતાવીએ. આ દિવસે આપણે કોઈ કામ કે ચિંતાની વાત નહીં કરીએ, પરંતુ ફક્ત એકબીજા સાથે હસીશું અને ખુશીઓ વહેંચીશું. રમણભાઈના આ વિચારથી બધા ખૂબ જ ખુશ થયા. તેઓ બધા જાણતા હતા કે આ એક નાનકડી શરૂઆત છે, પરંતુ આ શરૂઆત ખૂબ જ મહત્વપૂર્ણ હતી. આ શરૂઆતથી તેઓ બધા ફરીથી એક પરિવારની જેમ જીવવાનું શરૂ કરી શકશે. તે દિવસથી દર અઠવાડિયે રવિવારે આનંદ ભવનમાં એક નવી પરંપરા શરૂ થઈ. પરિવારના બધા સભ્યો સાથે મળીને જમતા અને સાથે સમય વિતાવતા. તેઓ હસતા, વાતો કરતા અને એકબીજા સાથે પોતાની ખુશીઓ અને દુઃખો વહેંચતા. ધીમે ધીમે આનંદ ભવનમાં ફરીથી ખુશીઓનું વાતાવરણ સર્જવા લાગ્યું. પરંતુ આ ખુશી હંમેશ માટે ટકવાની ન હતી. જીવનમાં હંમેશા ઉતાર ચઢાવ આવતા રહે છે અને આ પરિવાર પણ તેનાથી બાકાત ન હતો.
એક દિવસ આકાશ ઘરે મોડો આવ્યો. તે ખૂબ જ ચિંતિત અને પરેશાન લાગતો હતો. રમણભાઈ અને ગીતાબેને તેને પૂછ્યું કે શું થયું છે, પરંતુ તેણે કંઈ પણ કહેવાનો ઇનકાર કરી દીધો. તે ફક્ત એટલું જ બોલ્યો કે તેને થોડો સમય એકલો રહેવાની જરૂર છે. તે રાત્રે આકાશ પોતાના રૂમમાં બંધ રહ્યો. કોઈને ખબર ન હતી કે તેની સાથે શું થયું છે, પરંતુ બધાને લાગતું હતું કે કંઈક ખૂબ જ ખરાબ થયું છે. રમણભાઈ અને ગીતાબેન ખૂબ જ ચિંતિત હતા અને અંજલિ પણ પોતાના ભાઈ માટે ખૂબ જ દુઃખી હતી. બીજા દિવસે સવારે આકાશે બધાને લિવિંગ રૂમમાં બોલાવ્યા. તેના ચહેરા પર ગંભીરતા અને દુઃખ સ્પષ્ટ દેખાતું હતું. મારે તમારા બધા સાથે એક મહત્વપૂર્ણ વાત કરવી છે, તેણે કહ્યું. ગઈકાલે મારા કામના સ્થળે એક મોટી દુર્ઘટના બની. એક ઇમારત ઇમારત ધરાશયી થઈ ગઈ અને ઘણા લોકો ઘાયલ થયા છે. આકાશની વાત સાંભળીને બધા સ્તબ્ધ થઈ ગયા. તેઓ જાણતા હતા કે આકાશ એક આર્કિટેક્ટ છે અને તે આવી ઇમારતોની ડિઝાઇન અને બાંધકામમાં સામેલ હોય છે. હું તે પ્રોજેક્ટનો મુખ્ય આર્કિટેક્ટ હતો, આકાશે આગળ કહ્યું, અને મને લાગે છે કે આ દુર્ઘટના માટે હું જવાબદાર છું. આકાશની આ વાત સાંભળીને બધા ચોંકી ગયા. રમણભાઈ અને ગીતાબેન માનવા તૈયાર ન હતા કે તેમનો દીકરો આવી કોઈ ઘટના માટે જવાબદાર હોઈ શકે છે. અંજલિ પણ ખૂબ જ દુઃખી અને ગુસ્સે હતી. આ તું શું બોલી રહ્યો છે? રમણભાઈએ ગુસ્સામાં કહ્યું. તું આવી કોઈ વાત માટે જવાબદાર હોઈ શકે નહીં. હું જાણું છું કે આ માનવું મુશ્કેલ છે, આકાશે કહ્યું, પરંતુ આ સત્ય છે. મેં ડિઝાઇનમાં કેટલીક ભૂલો કરી હતી, જેના કારણે આ ઇમારત ધરાશયી થઈ ગઈ. આકાશની આ વાત સાંભળીને બધા સ્તબ્ધ થઈ ગયા. તેઓ જાણતા હતા કે આકાશ એક ખૂબ જ જવાબદાર વ્યક્તિ છે અને તે ક્યારેય કોઈ ભૂલ કરી શકે નહીં. પરંતુ જો તે પોતે જ પોતાની જાતને દોષી ઠેરવતો હોય તો તેમાં કંઈક તો સત્ય હોવું જ જોઈએ. આ દુર્ઘટના પરિવારમાં ફરીથી એકવાર તણાવનું વાતાવરણ ઊભું કરી દીધું. શું આ ઘટના આ પરિવારને ફરીથી તોડી નાખશે? શું આકાશ પોતાની જાતને માફ કરી શકશે? અને શું પરિવારના અન્ય સભ્યો આ મુશ્કેલ સમયમાં તેનો સાથ આપી શકશે? પ્રિય મિત્રો, આ આપણે જાણીશું આગળના પ્રકરણમાં ક્રમશઃ.